સભા વોર્ડ નંબર આજે 4ના આંગણે થઈ રહી છે, તો સભામાં પધારેલ પહેલાં તો માતાઓ, બહેનો, તમામ વડીલોનું સભામાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. વોર્ડ નંબર 4માં આપણે વર્ષોથી ઘણી સમસ્યાઓનો સામનો જે કરી રહ્યા છીએ. હાલમાં જ આપણે એક તો જોયું ડિમોલેશનની સમસ્યા સામે જ છે. આવી અનેક સમસ્યાઓ, રોડ રસ્તાની સમસ્યાઓ, ગટરની સમસ્યાઓ વર્ષોથી આ છે અને આવડા બધાય છે એ નિંભાણા થઈને બેઠા છે, કોઈ જે કાન દેતું નથી. એટલે આ સમસ્યા છે ને આ વખતે આપણે દૂર કરી દેવાની છે. આજે યુવાનો આ વખતે તમારી વચ્ચે આવ્યા છે, એ તમામ યુવાનોને જઈ તમારા મતરૂપી આશીર્વાદ આપી અને તમારે જે એમને ચૂંટવાના છે. હવે આ જ યુવાનોને હું કામ ચૂંટવાને એનું એક ઉદાહરણ આપી દઉં કે આ જ યુવાનોને હું કામ ચૂંટવા, કારણ કે મોદી સાહેબ આવે ને અત્યારે હમણાં ગુજરાતમાં ઘણા ધક્કા ખાય છે, તમે જોયું હોય છે, તો છે ને તરત રોડ થઈ જાય છે, પણ તમે કેવા જાશો ને તો રોડ નહીં થાય. આ સમસ્યા છે ને એ સુધારવા માટે છે ને તમારા યુવાનોને આગળ લઈ આવવાના છે. તમારે એનો આંગળી પકડી અને સહારો બની અને એમને છે જીતાડવાના છે, એમની પાસેથી જે તમારું કામ તમારે કરાવવાનું છે. એટલે આટલી જ મેઇન તો વાત કહેવા આવ્યો છું. બાકી તમે અત્યારે જોઈ રહ્યા છો દેશની અંદર શું ચાલી રહ્યું છે. આજે જ લગભગ 5 વાગે છે, જેમ તે દી આપણે નોટબંધી વખતે 8 વાગે સાહેબ આવ્યા હતા, એમ 5 વાગે ટીવીમાં આવ્યા હતા અને કાંઈક થોડીક પાકા ફોજદારી કરી છે. બે એક વાત કરી દઉં જીએસટી અંગે. સાહેબે જીએસટી ઘટાડ્યો, પણ હકીકતમાં જે લગાડવાવાળા સાહેબ પોતે જ હતા, આપણે બધા જાણીએ છીએ. અત્યારે એમ કે જીએસટી ઘટાડી, અમે લૂંટ ઘટાડી છે, તો એનો મતલબ એમ થયો કે છેલ્લા 8-10 વર્ષથી જીએસટી નાખીને લૂંટ કરવાવાળા આ લોકો જ છે. એટલે હકીકતમાં જે લૂંટવાવાળા આ લોકો છે ને અત્યારે લૂંટ ઘટાડી અને તમારી પાસે જ વાહવાહી કરાવી અને તાલીઓ પડાવવાળા આ લોકો છે. એટલે આ લોકોથી થોડાક જાગો, આ વખતે પરિવર્તન કરો. વિસાવદરની જનતાએ જેમ ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડ્યા છે, ગોપાલભાઈ ઇટાલિયાને જેમ જીતાડી અને ગુજરાતમાં એક નામ રાખ્યું છે કે આ લોકોની 182 વિધાનસભા રહી, બધા કાર્યકર્તાઓ વિસાવદર આવી ગયા હતા, છતાંય આ લોકો જીતી નથી ગયા. તો એનું મતલબ એમ છે કે આપણે હવે ગુજરાતની જનતાએ છે હવે મન બનાવી લીધું છે કે આ વખતે જે આ 30 વર્ષથી જે આપણે લોકો બેસી ગયા છે સત્તામાં, એ બધાને હાંકી કાઢી અને આ વખતે પરિવર્તન કરવાનું છે. એટલે ખાસ અત્યારે વોર્ડ નંબર 4ની તમામ જનતાને કહેવા આવ્યો છું કે આ યુવાનો તમારી વચ્ચે આવ્યા છે, એ લોકોને કાંઈ રાજકારણમાં ખબર નથી પડતી, એ લોકોના કોઈ બાપ દાદા વખતથી કોઈ રાજકારણી નથી, એ લોકોને કાંઈ હજી ભ્રષ્ટાચારમાં ખબર નથી પડતી, તો એ લોકોને હજી સુધીમાં આ કાંઈ ખબર નથી પડતી. ત્યાં હું તો કહું છું તમારા બધાના કામ કરાવી લ્યો. અત્યારે જે એ લોકો હજી શીખે ત્યાં તમારા બધાના કામ થઈ જાય, તમારા રોડ સારા થઈ જાય, તમારી ગટરું સારી થઈ જાય, તમારી ગટર ચોક ન થાય, તમારે વિસ્તારમાં કાંઈ પણ કામ હોય તાત્કાલિક એક ફોને થઈ જાય ને, એવી જો કરવું હોય તો આ લોકોને તમારે મત આપીને જીતાડવા જોશે. એટલે ખાસ અત્યારે મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે અને આપણે મહાનગરપાલિકા, જામનગરની મહાનગરપાલિકામાં ખાસ કેટલા બુદ્ધિશાળી બેઠા છે ને એનો એક દાખલો હમણાં સામે આવ્યો. તમે જોયું છે આપણે આ ઓવરબ્રિજ બને છે, 7 રસ્તાવાળો મોટો ઓવરબ્રિજ, એમાં અહીંથી બોર્ડ માર્યું છે કંઈક અને એમાં લાલ બંગલો લખ્યો છે. હવે એને ખબર નથી પડતી એટલી કે આખા ઓવરબ્રિજમાં વચ્ચે ક્યાંય લાલ બંગલો નથી આવતો, ત્યાં એ લોકોએ લાલ બંગલાના બોર્ડ માર્યા છે કે આ ઓવરબ્રિજ ચડો તો લાલ બંગલે પહોંચશો. હવે 7 રસ્તાવાળો આપણે ઓવરબ્રિજ ચડીને ક્યાં લાલ બંગલો આવતો હોય છે રસ્તામાં, એ તો હવે અત્યારના જે આંધળા સત્તાધીશો બેઠા એને જ ખબર હશે, આપણને તમને મને તો નહીં ખબર હોય. એટલે આવા આંધળા બેરા જે સત્તાધીશો બેસી ગયા છે, જેને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કાંઈ નથી આવડતું, એવાને હવે દૂર કરી અને જે કોઈક ઈમાનદારને લઈ આવો ને એવી એક રજૂઆત કરવા આવ્યો છું. ખાસ કરીને ખેડૂતો હેરાન છે. હમણાં આપણે બધાએ જોયું છે, 80,000 ખેડૂતોની મગફળી રિજેક્ટ કરી છે. કાં તો કે સેટેલાઇટમાં જોઈને કરી છે. એવો કોઈ કાયદો જ નથી કે એ જે યોજના છે એમાં કે સેટેલાઇટમાં જોઈને રિજેક્ટ કરી શકે, છતાંય કરી છે. તો પછી એને મારે સરકારને એટલું જ કહેવું હતું, તમે જે આ મગફળી રિજેક્ટ કરી છે તો તલાટીએ જે દાખલો આપ્યો કે આ ભાઈના ખેતરમાં મગફળી ઊભી છે, એ કાં તો દાખલો ખોટો અને કાં તો તમારો સેટેલાઇટ ખોટો, બેમાંથી ખોટું કોણ નહીં તમે નક્કી કરી લ્યો ને તમારી સજા દઈ દો. જો દાખલો તલાટીએ ખોટો આપ્યો હોય તો તલાટીને જેલમાં નાખો, અને જો સેટેલાઇટ ખોટો હોય તો સેટેલાઇટ વાળું બંધ કરી દો ને, ગતકડું જોતું જ નથી. એટલે ખાસ જે ખેડૂતોને હેરાન કરી રહ્યા છે, જે અત્યારે ટૂંકમાં નાનો વર્ગ છે, નબળો વર્ગ છે, શોષિત છે, એને જે પીડાવી રહ્યા છે. અને જે આ મોટા મોટા શેઠ ઉદ્યોગપતિઓ છે એને જમીન જે રૂપિયા ભાવે દઈ દે છે. બિહારમાં હમણાં આવ્યું એક ઉદ્યોગપતિને જે 1 રૂપિયા ટોકન ભાવે 30 વર્ષ માટે જમીન આપી દીધી. એ 1 એકર 2 એકર ને 1000 એકર જમીન આપી દીધી છે. વિચાર કરો, અત્યારે કોઈક આમાંથી યુવાનને કંઈક કારખાનું કંઈક નાખવું હોય તો સરકાર હું 1 રૂપિયા ટોકન ભાવે જમીન આપશે? કોઈને નથી આપવાની. એને બિચારાએ લોન લઈ મહેનત કરી કાળી મજૂરી કરીને લેવી પડે. અને ઓલા સાહેબના જે શેઠો છે, મિત્રો કહેવાય, સાહેબના મિત્ર જે શેઠ, એને જે 1 રૂપિયા ટોકન ભાવે આપે છે. તો આ બધી પરિસ્થિતિઓ બદલવી જોશે. સોલારમાં આપણી જે જમીનો હથિયાવાઈ રહી છે એ બધું હવે બદલાવવું હોય તો આ વખતે ગુજરાતમાં ઈમાનદાર આમ આદમી પાર્ટીની સરકાર તમારે ચૂંટીને લઈ આવી જોશે, તો જ આ બધું બદલશે. બાકી જીજી હોસ્પિટલમાં જેથી તમને સામેથી એમ થાય ને કે આ દવાખાને પ્રાઇવેટમાં નથી જવું અને જીજી હોસ્પિટલમાં જવું છે, એવું કરવાની કામ કરવાની જવાબદારી અમારી છે. એવું જો આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો તમને જે તમારી જે છોકરા છે એને જે પ્રાઇવેટ સ્કૂલમાં તમે નહીં બેહાડો, તમે સરકારી સ્કૂલમાં સામેથી બેહાડશો ને એવી સરકારી સ્કૂલ બનાવી દે એ ગેરંટી અમારી છે. એટલે ખાસ કરીને આ વખતે જે પરિવર્તન લઈ આવો, આખું જામનગર છે એ વિસાવદરવાળી કરે એવી એક માંગણી હતી. એટલે તમામ ફરી પાછી વોર્ડ નંબર 4ની જનતાને કહેવું હતું, આ યુવાનો તમારી વચ્ચે આવ્યા છે, આવતી ચૂંટણીમાં જે એમનો સહારો બની, એમનો ટેકો બની અને એમને જીતાડજો. અને તમારા વિસ્તારના તમે આગેવાન છે તમે બનજો, તમારા વિસ્તારના કામ છે તમારા વિસ્તારના છોકરા કરે ને એવું કરજો. કારણ કે આ લોકોની આ વખતે અડધાની ટિકિટ કપાય છે એટલે એ લોકો કામ જ નથી કરવાના અને આવતી વખતે કોઈને મળવાની જ નથી, કારણ કે આવતી વખતે એને આપણે હરાવી જ દેવાના છે. એટલે તમામ વિસ્તારના લોકોને ખાસ કહેવું હતું કે આવતી વખતે છે જ્યારે પણ ચૂંટણી આવે, જેટલી પણ ચૂંટણી આવે એમાં આ લોકોને પછાડી અને આમ આદમી પાર્ટીની ઈમાનદાર સરકારની શરૂઆત કરો ને એવી એક વિનંતી હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર બ્રિજેશભાઈ ફળદુનો.